છું. મિત્રો, જેમ આપણે સૌ જાણીએ છીએ કે 2024ની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્ર માટે સુઝાવ, લોકોની આશા, આકાંક્ષા, અપેક્ષા ભેગી કરવા માટે જન જન સુધી પહોંચી જે આયોજન કર્યું છે એ કાર્યક્રમના ભાગરૂપે આદરણીય પ્રદેશ અધ્યક્ષ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ચાર માધ્યમોથી લોકોની આશા, અપેક્ષા અને આકાંક્ષાઓ અમે ભેગી કરવાના છે. હું આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે આપની પાસે આપને જે એક પેટી દેખાય છે એ પેટી જે મુખ્ય જગ્યાઓ પર જશે અને એક પોસ્ટકાર્ડ આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરું કે આપને સૌને બતાવે. આ જે પોસ્ટકાર્ડ છે એનાથી સૂચનોનું એકત્રીકરણ જન જન સુધી પહોંચી અને અમે ભેગું કરશું. આના સિવાય જે ત્રણ માધ્યમો છે એમાં એક મિસ કોલનો નંબર છે. હું આદરણીય અધ્યક્ષશ્રીને વિનંતી કરું કે મિસ કોલ નંબર આપ સૌની સામે સાહેબ,
એક સાથે જ બોલે તો ને, એક એક શું કરે?
હા, પ્લેકાર્ડ છે
એટલે ઊભા થઈને કહી દો.
9090902024. આ નંબર ઉપર મિસ કોલ મારવાથી સામે એક કોલ આવે છે, જેમાં બીપ પછી 30 સેકન્ડમાં કોઈ પણ વ્યક્તિ પોતાની જે આકાંક્ષા છે સંકલ્પ પત્ર 2024 માટે રેકોર્ડ કરી શકે છે. એના સિવાય એક SMS આવે છે, SMS માં નમો એપની લિંક દ્વારા તે પોતાની આશા, અપેક્ષા, આકાંક્ષા રજીસ્ટર કરી શકે છે. એના સિવાય જે બીજું માધ્યમ છે, નમો એપના માધ્યમથી બી
આગળ લાવો.
આપ પોતાની સૂચનો, સુઝાવો રજૂ કરી શકો છો. ત્રીજું એક માધ્યમ જે ઈમેલ એડ્રેસથી પણ આપ પોતાની આશા, આકાંક્ષા, અપેક્ષા ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડી શકો છો. આ ચાર માધ્યમોથી આપણે આ તમામ વસ્તુ પહોંચાડી શકીએ છીએ. આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીનું ઉદ્બોધન સાંભળીએ પહેલા એક વિડીયો આ કાર્યક્રમનો હું ટીમને વિનંતી કરીશ કે પ્લે કરે.
हमारे प्रधान सेवक जो राजनीति नहीं बल्कि राष्ट्रनीति से बदल रहे हैं देश की तस्वीर।
रिफॉर्म, परफॉर्म, ट्रांसफॉर्म, ये कालखंड अब भारत के भविष्य को गढ़ रहा है।
इसलिए आज देश के पास है आतंकवाद, नक्सलवाद और उग्रवाद पर निर्णायक जीत की गारंटी, देश के सांस्कृतिक पुनरुत्थान की गारंटी, चांद पर लहराते तिरंगे से लेकर हर घर नल से जल की गारंटी, 25 करोड़ लोगों को गरीबी से मुक्ति की गारंटी।
गारंटी किसान सम्मान की, उभरती नारी शक्ति की, युवा के उज्जवल भविष्य की।
मोदी यानी हर गारंटी पूरी होने की गारंटी।
सिर्फ इतना ही नहीं, गारंटी भारत को सशक्त, समर्थ, विश्व गुरु और विकसित राष्ट्र बनाने की।
कि आने वाले 5 वर्षों के भीतर हम दुनिया की तीसरी बड़ी आर्थिक ताकत बने।
इसलिए अगले कुछ वर्ष भारत के 1000 वर्षों के स्वर्णिम भविष्य का बनेंगे आधार और इस निर्माण में आप भी बन सकते हैं भागीदार। 2047 के विकसित भारत को लेकर क्या है आपकी सोच, आपकी उम्मीदें, आपकी अपेक्षाएं, जो बनेगी 2047 के विकसित भारत का आधार। क्योंकि विकसित भारत की तो है मोदी की गारंटी। यानी गांव से, कस्बों से, शहरों से, महानगरों से अब देश की जनता खुद बताएगी कैसा होना चाहिए 2047 का विकसित भारत। आपके सुझाव पाने के लिए देश भर में रखी जाएंगी 6000 सुझाव पेटिका। तो बस पेन उठाइए और लिख भेजिए अपने विचार। आप अपने सुझाव देश के कोने कोने में पहुंचने वाले 500 रथों के माध्यम से या फिर नमो ऐप के माध्यम से पहुंचा सकते हैं। साथ ही आप 9090902024 पर मिस्ड कॉल भी कर सकते हैं या फिर आप अपने सुझाव #विकसित भारत का संकल्प के साथ ट्वीट या पोस्ट भी कर सकते हैं। आपके सुझाव ही बनेंगे विकसित भारत का आधार। इसलिए उत्साहपूर्वक इस अभियान में हिस्सा लें, संकल्प लें विकसित भारत का, मोदी जी को फिर से चुनने का संकल्प लें एक बार फिर मोदी सरकार का। विकसित भारत संकल्प पत्र के लिए सीधा मोदी जी को भेजें अपने सुझाव। नमो ऐप डाउनलोड करें या 9090902024 पर मिस्ड कॉल करें।
આદરણીય અધ્યક્ષશ્રીને વિનંતી કરું કે પ્રેસના મિત્રોની સાથે વાત કરે. આદરણીય અધ્યક્ષ.
નમસ્કાર મિત્રો. નમસ્કાર મિત્રો. 2024નો લોકસભાનો ઇલેક્શન આપણી સામે આવીને ઊભું છે. ભારતીય જનતા પાર્ટી એનો સંકલ્પ પત્ર લઈને દર વખતે લોકોની સામે આવે છે, એનો રોડમેપ રજૂ કરે છે. પણ રોડમેપ રજૂ કરતા પહેલા લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલા લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે. ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે. રાષ્ટ્રીય સ્તરે 26/2/2024ના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય જેપી નડ્ડાજીએ દિલ્હી મુખ્યાલય ખાતે અભિયાનની શરૂઆત કરાવી છે. અભિયાનના ભાગરૂપે ગુજરાતમાંથી 15 લાખથી વધુ લોકોની આશા અપેક્ષા ભેગી કરવા માટે આજથી આ અભિયાનનો પ્રારંભ ગુજરાતમાં કરવામાં આવે છે. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સુઝાવ એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ એના દ્વારા પણ લોકોના સજેશન મેળવવામાં આવશે. સંકલ્પ પત્ર માટેના સૂચનો આપવા માટેની આ પેટી જિલ્લા મહાનગરના મુખ્ય સ્થાનો જેમ કે શોપિંગ મોલ, મંદિર, મુખ્ય ચાર રસ્તા, ત્યાં સુધી કોલેજ વગેરે અગત્યની જગ્યાઓ પર આ પેટી મૂકવામાં આવશે. આની સાથે આજે વિડીયો એલઈડી વેન પણ આજથી લોકસભામાં દરેક લોકસભામાં 2 વેન એ પ્રચારના ભાગરૂપે અહીંયાથી મોકલવામાં આવે છે. તેમાંથી આ પેટી રહેશે અને જેથી લોકો પોતાના અમૂલ્ય સૂચનો પણ એ પેટી દ્વારા અમારા સુધી પહોંચાડી શકશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે પર પણ ઘર જનસંપર્ક કરી જનતાના સૂચન એકત્રિત કરવામાં આવશે. ભાજપના વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની બેઠકો કરી સૂચન અને સુઝાવ એકત્રિત કરાશે, જેમાં વિવિધ સમૂહ જેવા કે સીએ, વકીલ, શિક્ષક, ડૉક્ટર, IT professional, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રના આગેવાનો, પ્રગતિશીલ ખેડૂતો, વિવિધ વર્ગના સમૂહના લોકો મળી તેમના સૂચનો અને સુઝાવ પણ મેળવવામાં આવશે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એના કરેલા વચનો હર હંમેશ પૂરા કરતા આવ્યા છે. તેનું ઉત્તમ ઉદાહરણ 370ની કલમ છે. રામ મંદિર કે અન્ય અસંખ્ય ઐતિહાસિક નિર્ણયો જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે.
2014 અને 2019ના સંકલ્પ પત્રોમાં પણ 95%થી વધુ જે સંકલ્પ પત્રમાં જે પ્રોમિસ કરવામાં આવ્યા હતા, જે વચનો આપવામાં આવ્યા હતા, એ પૂર્ણ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી કેવી પાર્ટી છે? એકમાત્ર પાર્ટી એવી છે કે જે સંકલ્પ પત્રને ગંભીરતાથી લે છે. ચૂંટણી ઢંઢેરાનો શબ્દ એ કદાચ ફક્ત ઢંઢેરો હતો, પરંતુ સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનો પૂર્ણ કરવા માટેનો એક મજબૂત સંકલ્પ, અને એના જ કારણે લોકોને આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબમાં વિશ્વાસ છે. મોદીની ગેરંટી એટલે મજબૂત ગેરંટી, પથ્થરની લકીર જેવી ગેરંટી, અને એટલે જ લોકો ભારતીય જનતા પાર્ટીના આ ચૂંટણી ઢંઢેરાનો જે શબ્દ પ્રયોગ કરે છે, અમે સંકલ્પ પત્ર, એમાં વિશ્વાસ પણ રાખે છે, એમાં પોતે ઇન્વોલ્વ પણ થાય છે, પોતાના સજેશનો પણ મોકલે છે, અને એના દ્વારા ગુજરાતનું, ગુજરાત દ્વારા દેશના વિકાસમાં પોતાનો અહમ એ ફાળો પણ આપતા હોય છે. આપ સૌના માધ્યમથી આખા ગુજરાતના તમામ મતદાતા ભાઈ બહેનોને, કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે આપની પાસે અનુભવનું ભાથું છે, આપને જમીન ઉપરના મુશ્કેલીઓ આપને ખબર છે, સામાન્ય ગરીબ અને મધ્યમના લોકોની પણ મુશ્કેલીઓ આપના ધ્યાનમાં છે, એનો ઉકેલ પણ આપ સમજો છો. તો આપને સરળ ભાષામાં આ પ્રશ્નો અને લખી શકાય તો એના ઉપાયો પણ સાથે રજૂ કરવા માટે આ મત પેટી, આ જે પેટી, સુઝાવ પેટી જ્યારે તમારા વિસ્તારમાં આવે ત્યારે ત્યાં આપવા માટે આપ અનુકૂળતા કરશો એવી વિનંતી છે. મને વિશ્વાસ છે કે ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં લોકો આમાં આ સુઝાવ પેટીમાં પોતાનો મત આપશે, પોતાનો અભિપ્રાય આપશે અને એના દ્વારા ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં એનો સમાવેશ કરવાનો અમે પ્રયત્ન કરીશું. આપ સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
જી.
2024 का लोकसभा का इलेक्शन हमारे सामने खड़ा है। भारतीय जनता पार्टी लोगों को सुझाव लेकर, जो एक समय चूंटनी ढंढेरा के नाम से गुजरात में जाना जाता था, उसके बजाय एक संकल्प पत्र का नाम देके, यानी एक दृढ़ निश्चय के साथ आपके सुझाव को, आपकी अपेक्षा को पूर्ण करने का संकल्प दोहराते हुए हर बार जिस तरह से करते हैं कि लोगों का ओपिनियन लेते हैं, लोगों से सुझाव मांगते हैं और वो सुझाव के आधार पर, उनके जो अनुभव के आधार पर जो प्रश्न उनके मन में है या प्रश्नों को कैसे उसका निकाल किया जा सकता है उसके बारे में उनका सुझाव भी है, वो सब हम ये पेटी में एकत्रित करने वाले हैं। ये पेटी भारतीय जनता पार्टी के मुख्य कार्यालय हर जिले के अंदर, सभी मंदिरों में, सभी कॉलेजों में, ऐसे जो जाहिर जगह है वहां पर ये पेटी रखी जाएगी। आज कमलम गांधीनगर से दो एलईडी वैन हर लोकसभा में दो जा रही है, उसके अंदर पर ये पेटी रहेगी, लोग उस पर भी सुझाव डाल सकते हैं, ईमेल से भी दे सकते हैं, मिस कॉल से भी दे सकते हैं, तो ये व्हाट्सएप से भी भेज सकते हैं। तो इस तरह का एक कार्यक्रम आज गुजरात भारतीय जनता पार्टी ने लॉन्च किया है। आने वाले 2024 के लोकसभा के इलेक्शन के पहले लोगों का ओपिनियन लेते हुए वो सुझाव को हम संकल्प पत्र में वहाँ समावेश करने की कोशिश करेंगे और जो नहीं हो पाएंगे मगर फिर भी अच्छे सुझाव होंगे उसको भी पूरा करने का हम पूरी कोशिश करेंगे। दो लास्ट इलेक्शन के अंदर भी हमने देखा होगा कि आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी साहब के कार्यकाल में उन्होंने राम मंदिर का हो, 370 की कलम हो, ऐसे ऐतिहासिक निर्णय जो कभी होंगे या नहीं होंगे ऐसे लोगों के मन में शंका थी, वो निर्णय भी उन्होंने करके एक पूरा विश्वास जगा है। पूरे देश के लोगों को मोदी की गारंटी में विश्वास है। मोदी की गारंटी यानी पत्थर की लकीर है। मोदी ने गारंटी दी यानी वो काम होगा, ये गारंटी उसके अंदर अपने आप आ जाती है। ये जो दृढ़ विश्वास ऐसा पॉलिटिकल क्षेत्र में, राजकीय क्षेत्र में आज तक ऐसा कोई नेता नहीं आया कि जिसके बात के ऊपर लोगों को भरोसा पड़े। पहली बार नरेंद्र मोदी साहब ने एक अलग तरह से लोगों का विश्वास जीतते हुए पॉलिटिकल कार्यकर्ता भी जब जो कुछ कहता है तो करता है, ये बात को प्रस्तावित की है। मैं आपके माध्यम से भी लोगों को अनुरोध करता हूं कि आपके सुझाव, आपके प्रश्न आप जरूर इस पेटी के माध्यम से या डायरेक्ट हमें भेजने की कोशिश करें, कृपा करें। हम जरूर उसके ऊपर काम करने का आपको विश्वास दिलाते हैं। बहुत बहुत धन्यवाद। બધા વંચાઈ જશે, એની ટીમ છે અમારી પાસે, એ વાંચી લેશે. એના અમે અલગ અલગ સેક્ટરના અલગ અલગ જિલ્લાને એમાં નાખતા જઈશું, વાંચી લઈશું અને સમાવેશ પણ કરીશું કરવા જેવા.
સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હવે આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને બીજા આગેવાનશ્રીઓ જે એલઈડી વેન છે એને કમલમના એન્ટ્રન્સ.
लोकसभा चुनाव के लिए गुजरात भाजपा ने अपना एक करोड़ सुझाव वो लेके आए थे आज पाटिल ने आज हर एक लोकसभा के लिए दो दो ये जो रथ है वो लॉन्च किए। दो दो रथ जो है वो अपने अपनी
से 370 से
चेन्नई, हैदराबाद, अहमदाबाद, जयपुर, नागपुर, कानपुर, लखनऊ, आगरा और दिल्ली जैसे छोटे बड़े 20 शहरों में भी मेट्रो का जाल बिछते देख रहा है। 14 का भारत प्रतिदिन सिर्फ 12 किलोमीटर
पूरे देश से।
14 से कश्मीर में बस अक्सर टूरिज्म और प्यार। 14 का भारत।
करता।